સુરત શહેરમાં રોગચાળો વકર્યો. નવી સિવિલ હોસ્પિટલના તબીબ સહિત બે લોકોને ડેન્ગ્યુ થયો. હોસ્પિટલમાં વરસાદી પાણી ભરાઈ જતા મચ્છરોનો ઉપદ્રવ વધ્યો છે. સુરત શહેરમાં મચ્છર અને પાણીજન્ય રોગચાળો વકર્યો છે. વરસાદ બાદ ગંદકીને કારણે ઘેર ઘેર માંદગીના ખાટલા છે. તાવ, મેલેરિયા અને ડેન્ગ્યુના કેસમાં સતત વધારો થઈ રહ્યો છે. તો સુરતમાં રોગચાળો વકર્યો છે. નવી સિવિલ હોસ્પિટલના દ્રશ્યો છે કે જ્યાં તબીબ સહિત બે લોકોને ડેન્ગ્યુ થયો. મોટી સંખ્યામાં દર્દીઓ હોસ્પિટલ પહોંચી રહ્યા છે. વરસાદી પાણી ભરાઈ જવાને કારણે મચ્છરોનો ઉપદ્રવ વધ્યો છે અને તેના કારણે મચ્છરજન્ય અને પાણીજન્ય રોગચાળો સુરતમાં વધ્યો. વરસાદ બાદ ગંદકીને કારણે ઘેર ઘેર માંદગીના ખાટલા છે. જોઈ શકાય છે સરકારી હોસ્પિટલની અંદર જે રીતે દર્દીઓની લાંબી લાંબી કતારો જોવા મળી રહી છે.
સુરત શહેરમાં વરસાદી માહોલ વચ્ચે પાણી ભરાવાના કિસ્સા સામે આવી રહ્યા છે, ત્યારે નવી સિવિલ હોસ્પિટલના ડોક્ટરને ડેન્ગ્યુ થયું છે. સીધી તસવીરો તમે જોઈ શકો છો. જે પ્રમાણે વરસાદી માહોલ છે ત્યારે આ પ્રમાણે સિવિલ પરિસરની અંદર જે પાણીનો ભરાવો થઈ રહેલો હોય છે, જેના કારણે મચ્છરજન્ય રોગચાળો છે ફેલાતો હોય છે અને નવી સિવિલ હોસ્પિટલમાં સારવાર આપનાર ડોક્ટરને જ અત્યારે હાલ રોગચાળાના ભરડામાં સપડાવવું પડ્યું છે. જે પ્રમાણે માહિતી મળી રહી છે તે મુજબ નવી સિવિલ હોસ્પિટલના ડોક્ટર સહિત બે લોકોને ડેન્ગ્યુ થયું છે. હોસ્પિટલમાં વરસાદી પાણીના ભરાવાના કારણે મચ્છરની ઉત્પત્તિ થઈ રહી છે. સુરત શહેરમાં મચ્છરજન્ય અને પાણીજન્ય રોગચાળો વકર્યો છે, ત્યારે પાલિકાના આરોગ્ય વિભાગની કામગીરી સામે અનેક સવાલો ઉપસ્થિત થઈ રહ્યા છે. ચોમાસાની ઋતુની અંદર જે પ્રમાણે અત્યારે હાલ જોઈ શકાય છે, વરસતા વરસાદની અંદર જે રીતે પાણીનો નિકાલ થવો જોઈએ પાણીનો નિકાલ નથી થઈ રહ્યો, જેના કારણે ખાડા ખાબોચિયામાં પાણીનો ભરાવો થયેલો જોવા મળી રહ્યો છે અને ગંદકીના કારણે મચ્છરોનો જે ઉપદ્રવ છે એ પણ જોવા મળી રહ્યો છે. જોકે 10 દિવસમાં નવી સિવિલ હોસ્પિટલમાં ફરજ બજાવતા તબીબ સહિત બે લોકો ડેન્ગ્યુમાં સપડાયા છે, ત્યારે અત્યાર સુધી 15થી વધુ વ્યક્તિઓ તાવ, મેલેરિયા, ડેન્ગ્યુ જેવી બીમારીમાં અત્યારે હાલ સપડાઈ ચૂક્યા છે. આ પાણીનો નિકાલ સત્વરે કરવો અતિ આવશ્યક છે, નહીં તો હજી પણ રોગચાળો ફેલાય તેવી સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. કેમેરામેન રાકેશ પાનવાલા સાથે ધનરાજ બાગલે, ABP Asmita, Surat.